એ વિનંતી કરીશ. આ શિવ સાધના ઉપાસના ઉપક્રમના મુખ્ય મનોરથી વિઠ્ઠલભાઈ, બિરાજભાઈ, દક્ષાબેન, ડિન્સીબેન અને અન્ય સોજિત્રા પરિવારના પરિવારજનો કથામંચની સામે આરતી માટે પધારશે. ડૉક્ટર મહાદેવ પ્રસાદજીને પણ આરતીમાં જોડાવા માટે પ્રાર્થના કરીશ. સાથે સાથે ભક્તિરામ બાપુને પણ પ્રાર્થના સાથે આરતીમાં જોડાવા કથામંચની સામે પ્રસ્થાન કરવાની વિનંતી કરીશ. અને રઘુબા વાઘેલા અને હંસાબા વાઘેલા, વાલમ ટીવી પરિવાર પણ સાથે આરતીમાં જોડાશે. જિગ્નેશભાઈ જોશી પરિવાર પણ આરતીમાં જોડાય તેવી વિનંતી છે.
એમને લાસ્ટમાં લો તો એમને આરામ થાય, લાસ્ટમાં લો થોડું વધારે સારું રહેશે. હા, થોડું ઊભું ના રહેવું પડે ત્યાં, નહીં તો પછી એમને આરતી પ્રગટાઈને પછી ત્યાં બિરાજમાન કરજો. વિઠ્ઠલભાઈ આપ લઈ જાઓ. હા, પણ પછી હા થોડું ઊભું ના રહેવું પડે એટલે પછી સોફામાં હા તકલીફ ના પડે એનું ધ્યાન રાખજો. હા,
એકાદ બે વિનંતી કે પોથી નોંધાવનારા યજમાનો, સદભાગી યજમાનો દરેકે
મળજો. એમ પૂર્ણ થઈ ગયું પોથી તો
મને ખબર, એમને એક સૂચના વિનંતી બાપજી કરવાની, એ સૌ સમયસર કથા શ્રવણ માટે પધારે એવી અપેક્ષા રાખીએ છીએ. અને કથા પ્રારંભ થયા પછી બિનજરૂરી આવન જાવન પણ નિવારાય એવા સૌના સહકારની અપેક્ષા સાથે ચતુર્થ દિવસના કથા સત્ર વિરામના સૌને સોજિત્રા પરિવાર અને અમરેલીના ઉદ્ઘોષક શરદ વ્યાસના સૌને જય કાશીનાથ વિશ્વનાથ મહાદેવ, જય જાગનાથ, જય સોમનાથ, જય મહાદેવ, ઓમ નમઃ શિવાય. ધન્યવાદ.